હાલો ભાઈઓ, આજ હું તમને સોયાબી વાવવી કે ડુંગળી વાવવી, બેમાંથી કેમાં કેટલું ઉત્પાદન મળે, કેમાં કેટલો ખર્ચો થાય, તો એના વિશે તમને આ માહિતી આપવાનું છું ભાઈઓ. ભાઈઓ, પહેલાં હું તમને સોયાબી વિશે માહિતી આપી દઉં. અમારી પોરની જ વાત કરું, 12 વીઘાના સોયાબી હતા અમારે અને 12 વીઘાની ડુંગળી હતી. તો ડુંગળીમાં કેટલો ખર્ચો થયો અને સોયાબીનમાં કેટલો ખર્ચો થયો એ તમને હું પહેલાં બતાવી દઉં. અને ભાઈઓ, સોયાબીનનું અમારે ઉત્પાદન થયું હતું વીઘે હોલ ગુઠે ભાઈઓ, અમારે અહીંયા વીઘો થાય. વીઘે ભાઈઓ અમારે 15 મણીકો નીકળ્યા હતા. સારા હોય તો ભાઈઓ 20 મણે નીકળે, થોડાક નબળા હોય તો 12 મણ જેવા નીકળે. અમારે 15 મણનું એવરેજ ઉત્પાદન હતું અને ભાઈઓ અમારે 900 રૂપિયાની આડેગાળે અમારો ભાવ હતો. એટલે ભાઈઓ, જો સોયાબીનમાં અમારે કેટલો ખર્ચો થયો હતો, સોયાબીનમાં ભાઈઓ અમારા 12 વીઘાના હતા અને 40,000નો ખર્ચો સોયાબીનમાં થયો હતો અને 12 વીઘાની ડુંગળી હતી ભાઈઓ. એટલે 12 દુને 24, એટલે 2 લાખ સમથિંગ ભાઈઓ ડુંગળીનો ખર્ચો થયો હતો. એટલે ભાઈઓ એને 1,80,000થી 2 લાખની આડેગાળે ભાઈઓ આ સોયાબીનનું 12 વીઘાનું ઉત્પાદન થયું. હવે ભાઈઓ હું તમને ડુંગળીનું બતાવું. ડુંગળીનું ભાઈઓ અમારે નોર્મલી, હાવ નોર્મલી ઉત્પાદન થયું. 5 ખાંડી વીઘે ભાઈઓ નીકળી. 5 ખાંડી એટલે ભાઈઓ 20 મણે એક વીઘો થાય, 20 મણે એક ખાંડી થાય, એવી 5 ખાંડી દર વીઘે અમારે ભાઈઓ ઉત્પાદન થયું. એટલે 12 પંચાને 60, 60 ખાંડી ભાઈ ઉત્પાદન થયું. એટલે 1200 મણ ભાઈઓ અમારે ઉત્પાદન નીકળ્યું મારું 12 વીઘામાંથી. 500 રૂપિયા લેખે તમે ભાવ ગણો ભાઈઓ, એવરેજ થોડું ઘણું વધઘટ ગણો. થોડાકના 450 ભાવ આવ્યા હતા, થોડાકના 550ની માથે થોડોક ભાવ આવ્યો હતો. એવરેજ ભાઈઓ અમારે 500 રૂપિયાની આડેગાળે અમને બજાર પૂજી હતી. તો ભાઈઓ અમારે 6 લાખની આડેગાળે ભાઈઓ અમારે 12 વીઘાનું ઉત્પાદન આવેલું હતું. રેડી? જો ભાઈઓ 12 વીઘાના સોયાબી હતા, એમાં મેં કીધું કે 40,000નો ખર્ચો હતો. તો એમાં ભાઈઓ આપણે જે સોયાબી 12 વીઘાના 10 મણ, બાર બાર શું કહેવાય, 6 મણ સોયાબી જોવી ભાઈઓ, તો 6 મણના 6,000 એ થયા હતા. અને ખાતરનું, દવાનું એ બે ખર્ચો અને છેલ્લે હાર્વેસ્ટરનું કટિંગનું ને એ બધું ખર્ચો ભાઈઓ એ 40,000માં કમ્પ્લીટ થઈ ગયો આપણું. રેડી? અને હવે ભાઈઓ ડુંગળીની વાત કરું તમને, તો ડુંગળીમાં ભાઈઓ અમારા 12 વીઘાનું અમે બિયારણ વાવ્યું હતું. 12 દુ ને 24 ને 30, 30,000નું ભાઈઓ બિયારણ થયું હતું. પછી એમાં ખાતર, દવા, પછી એને ઉપાડવાની અને એના કટ્ટા લણવાના, કટ્ટા ભાઈઓ 70 રૂપિયા કટ્ટો અમારે લણાનો હતો. એ બધા લગીનું ત્યાંથી લઈને અમે ખટારામાં ડુંગળી ભરવી, ત્યાંથી ડુંગળી ખાલી થાય ત્યાં લગીનો બધો ખર્ચો ભાઈઓ આપણે 2 લાખનો ટોટલ થયો હતો.
તો ભાઈઓ, સોયાબીનનું ઉત્પાદન અને ડુંગળીનું ઉત્પાદન તો બેમાં એ રીતનો એટલો ફેર રહ્યો ભાઈઓ કે જો સોયાબીનનું ખર્ચો ભાઈઓ 40,000નો થયો અને ઉત્પાદન 1,80,000નું થયું, એટલે 1,40,000 ભાઈઓ આપણને 12 વીઘામાંથી સોયાબીનનું ઉત્પાદન મળ્યું આમાંથી. અને ભાઈઓ, ડુંગળીમાંથી આપણને 6 લાખનું ઉત્પાદન મળ્યું, એમાંથી 2 લાખ ખર્ચો કાઢતા 4 લાખ રૂપિયા વધ્યા. જો ભાઈઓ, આ તો અમારે 500 રૂપિયા ભાવ બજાર આવેલી હતી એટલેની વાત છે. જો આટલો ભાવ ન આવ્યો હોય અને સમજી લો કે રેગ્યુલર હાવ નીચામાં નીચી બજાર આપણે 200થી 300 રૂપિયા, 300 રૂપિયા તમે બજાર ગણી લ્યો કે રેગ્યુલર બજાર 300 રૂપિયા તમારો માલ નીકળે તો એ હોય. તો જો 300 રૂપિયા હોય તો સમજી લો કે 12 વીઘાના 1200 એટલે 12 તેરી ને 36, 3,60,000 રૂપિયા ભાઈઓ ડુંગળીનો ભાવ થાય. તો એમાંથી તમારા 2 લાખ બાદ કરો તો 1,60,000 રૂપિયા તો તોય ભાઈઓ ડુંગળીમાંથી તમને વધે. સોયાબી કરતાં જો 300 રૂપિયા ભાવ આવે ને તો પણ ડુંગળીમાં પૈસા વધે આટલો ખર્ચો કરતા પણ. પણ જુઓ ભાઈઓ, એની જગ્યાએ ભાઈઓ 700 રૂપિયા કે 600 રૂપિયા કે 400 રૂપિયા ભાઈઓ ડુંગળીનો ભાવ આવે તો ભાઈઓ તમારે ઉત્પાદન કેવું મળે અને ખેતીમાં ઘણો પણ ફાયદો થાય ભાઈઓ. તો જો તમને સારું લાગે ભાઈઓ તો આવી રીતે ટ્રાય મારી. અમે ભાઈઓ ખુદ અમારો ખુદનો એક્સપિરિયન્સ કહું છું, અમે 5 વર્ષથી ડુંગળીનું વાવેતર કરવી છીએ. દર વર્ષે અમારી 10થી 12 વીઘાનું ડુંગળીનું વાવેતર હોય છે. અને આ અત્યારે પણ ભાઈઓ અમારા તમે જોઈ શકો છો 12 વીઘાનું ટોટલ વાવેતર છે અને આ બાજુ 12 વીઘાના સોયાબી છે, તમે જોઈ શકો છો. અને ભાઈઓ 12 વીઘાનું આ બાજુ માંડવીનું વાવેતર પણ કરેલું છે. તો ભાઈઓ આપણે માંડવી સાથેનું પણ આપણે કમ્પેરિઝન કરશું, તેનું ભાઈઓ આપણે નવું વીડિયો બનાવશું. તો ભાઈઓ આ વીડિયો તમને સારું લાગ્યું હોય તો લાઈક અને શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈઓ.